સુરતના કડોદરા જીઆઈડીસી પોલીસના આયોજનમાં રન ફોર યુનિટીનું સમાપન કરવામાં આવ્યું હતું. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અંતર્ગત કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા ચલથાણ ખાતે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું. આ દોડનો મુખ્ય હેતુ એકતા, શાંતિ અને સુરક્ષાના સંદેશો આપવાનો છે, જેમાં સ્થાનિક નાગરિકો, પોલીસ કર્મીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું આયોજન ચલથાણ પ્રિન્સ હોટલ, ચલથાણ સેલ્ફી પોઈન્ટથી શરૂ થઈને ચલથાણ બજાર માર્ગ પર ચલથાણ પ્રિન્સ હોટલ સુધી આશરે બે કિલોમીટરના અંતર માટે કરવામાં આવ્યું. દોડમાં કડોદરા અને ચલથાણ વિસ્તારમાં નાગરિકો ઉપરાંત પોલીસ સ્ટાફ, હોમગાર્ડ તથા જીઆરડીના જવાનોએ પણ સહભાગિતા રાખવી હતી. આમ વિવિધ વર્ગના લોકો એકસાથે લાવીને રાષ્ટ્રીય એકતાના મૂલ્યને મજબૂત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આજરોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચલથાણ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટી, એકતા માટેની દોડનું આયોજન કરવામાં આવેલ, જેમાં કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ ગામોમાંથી બહોળા પ્રમાણમાં નાગરિકો તથા પોલીસ સ્ટાફમાં home guard, G R D, local police staff સાથે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જેમાં ચલથાણ સેલ્ફી પોઈન્ટથી લઈને ચલથાણ ચોકી અને ત્યાંથી પરત ચલથાણ સેલ્ફી પોઈન્ટ સુધીનું રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જે ખૂબ જ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવેલ.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.